સફળતા કોને નથી જોઈતી, બરાબર? પણ એવી સફળતાનું શું જે ખરેખર ટકી રહે? મતલબ જે સમયની સાથે પડી ના ભાંગે. ચાલો, આજે આ જ વિષયમાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ કે સાચી, મજબૂત સફળતા કોને કહેવાય.
આપણે બધાએ જોયું જ હશે, ખરું ને, કે અમુક લોકો સફળતાની ટોચ પર પહોંચે છે અને ત્યાં જ ટકી રહે છે, પણ એ જ સમયે બીજા ઘણા લોકો ત્યાંથી નીચે ગબડી પડે છે. તો સવાલ એ છે કે આ ટકી રહેતી સફળતા પાછળનો રહસ્ય શું હોઈ શકે?
અને હા, બીજી બાજુ એવી પણ સફળતા હોય છે જે દેખાવમાં તો બહુ જ મોટી લાગે, પણ પત્તાના મહેલની જેમ બસ એક જ ઝાટકે પડી ભાંગે. તો આ બે પ્રકારની સફળતા વચ્ચે ફરક શું છે? ચાલો, આજે આ જ ભેદને ઉકેલવાનો પ્રયત્ન કરીએ.
તો આનો જવાબ, ખબર છે, એકદમ સીધો સાદો છે. એ છુપાયેલો છે એક મજબૂત માળખું બનાવવામાં. જરા વિચારો, કોઈપણ મોટી બિલ્ડિંગને ટકી રહેવા માટે શું જોઈએ? એક મજબૂત પાયો. બસ, એવી જ રીતે કાયમી સફળતા પણ અમુક નક્કર સિદ્ધાંતો પર જ ટકેલી હોય છે.
અને એ સિદ્ધાંતો, એ પાયાના પથ્થરો કયા છે? એ છે આ ત્રણ મુખ્ય સ્તંભ. પહેલું, સમયપાલન, બીજું, વૈજ્ઞાનિક અભિગમ અને ત્રીજું, પ્રામાણિકતા. આ જ એ ત્રણ પિલર છે જેના પર સફળતાની આખી ઇમારત ઊભી થાય છે.
તો ચાલો, આપણે આપણા પહેલા સ્તંભથી શરૂઆત કરીએ. અને આ ખૂબ જ મહત્વનું છે, સમયપાલન. હવે આનો અર્થ ફક્ત ટાઈમસર પહોંચી જવું એવો નથી હો, ના, એનાથી ઘણું વધારે છે. આ તો સમયનું સાચું મૂલ્ય સમજવાની અને એને માન આપવાની વાત છે.
જરા પંક્તિની ગહેરાઈ તો જુઓ, કેટલી સરસ વાત કહી છે. એ સીધું જ આપણને યાદ અપાવે છે કે સમય એ બીજું કાંઈ નહીં પણ આપણું જીવન જ છે. એક ક્ષણ જે ગઈ એ ગઈ, એ ક્યારે પાછી નથી આવતી.
એટલે જુઓ, વાત એકદમ સાફ છે. સમય સાથેના આપણા સંબંધના બે જ પરિણામ આવી શકે. જો આપણે સમયને માન આપીએ તો સમય આપણને માન અપાવશે, આપણે ભીડથી અલગ તરી આવીશું. પણ જો આપણે એને નજરઅંદાજ કર્યો તો સમજી લો કે સફળતા હાથમાંથી રેતીની જેમ સરકી જવાની છે.
કાર્લ સેન્ડબર્ગની આ વાત તો સીધી દિલમાં ઉતરી જાય એવી છે. સમય એ જાણે કે આપણા જીવનનો એક સિક્કો છે અને એ સિક્કાને ક્યાં વાપરવો, કેવી રીતે વાપરવો, એ નક્કી કરનાર બીજું કોઈ નહીં પણ આપણે પોતે જ છીએ. સંપૂર્ણપણે આપણી જવાબદારી છે.
ઓકે, તો આ હતો પહેલો સ્તંભ. હવે આપણે આગળ વધીએ આપણા બીજા સ્તંભ તરફ, અને એ છે વૈજ્ઞાનિક અભિગમ. હવે આ શબ્દ સાંભળીને ગભરાવાની જરૂર નથી. આનો સીધો અર્થ છે દરેક કામને તર્ક, સમજદારી અને પ્લાનિંગ સાથે કરવું. એમ કહી શકાય કે આ આપણી સફળતાની ઇમારતની બ્લુપ્રિન્ટ છે.
હા, રૂપક કેટલો જોરદાર છે, નહીં? એ એવું કહેવા માંગે છે કે જો સમજણ વગર માત્ર મહેનત જ કર્યા કરો તો એનો કોઈ ફાયદો નથી. એ તો બિનમોસમી વરસાદ જેવું છે, જે પાકને ફાયદો કરવાને બદલે નુકસાન કરે છે. એટલે કે હાર્ડવર્ક કરતાં સ્માર્ટ વર્કનું મહત્વ વધારે છે.
તો વાતનો સાર એ જ છે, જો આપણે તર્ક અને વિજ્ઞાનનો સહારો લઈએ તો ઓછા સમયમાં, ઓછી મહેનતે સારા પરિણામો મેળવી શકીએ છીએ. અને જો આપણે એ જ જૂની ઘસાઈ ગયેલી પદ્ધતિઓ કે અંધશ્રદ્ધાને વળગી રહીએ તો સ્પર્ધામાં પાછળ રહી જવાનું નક્કી જ છે.
અને આ જ વાત વૈજ્ઞાનિક અભિગમનો સાચો મતલબ સમજાવે છે. જુઓ, આ કોઈ સ્કૂલનો વિષય નથી, આ તો જીવન જીવવાની એક રીત છે. દરેક બાબતમાં તર્ક અને સ્પષ્ટતાથી વિચારવાની કળા છે.
ચાલો, હવે આવીએ આપણા છેલ્લા અને કદાચ સૌથી નિર્ણાયક સ્તંભ પર, પ્રમાણિકતા. જો આપણે વિચારીએ કે પહેલા બે સ્તંભો એ આપણી ઇમારતનો પાયો અને નકશો છે, તો પ્રમાણિકતા એ સિમેન્ટ છે જે આખા સ્ટ્રક્ચરને મજબૂતીથી જોડી રાખે છે. આપણા કવિ નર્મદની આ પંક્તિઓમાં કેટલી ઊંડી વાત છુપાયેલી છે. એ સ્પષ્ટપણે કહે છે કે સત્ય અને પ્રામાણિકતા ફક્ત સારા ગુણ નથી, પણ એ તો એક ઢાલ જેવું છે, એક રક્ષણાત્મક કવચ છે જે આપણી રક્ષા કરે છે.
પ્રામાણિક રહેવાનો સૌથી મોટો ફાયદો શું છે ખબર છે? પૈસા કે સફળતા નહીં, પણ મનની શાંતિ અને ગર્વ. ક્યારેય કોઈ જૂઠ યાદ રાખવાની માથાકૂટ જ નહીં. અને બીજી બાજુ અપ્રામાણિકતા પર મળેલી સફળતા એ તો પાયા વગરના મકાન જેવી છે. દેખાવમાં ભલે ગમે તેટલી શાનદાર હોય, પણ ક્યારે પડી ભાંગશે એની કોઈ ગેરંટી નહીં.
એટલે આ વાત એકદમ સ્પષ્ટ છે. પ્રામાણિકતા એ માત્ર એક સારો ગુણ નથી, પણ એ તો સાચી બુદ્ધિ અને લાંબી ટકનારી સફળતાનો પાયો છે. જાણે કે ડહાપણની કિતાબનું પહેલું પાનું જ પ્રામાણિકતાથી શરૂ થતું હોય.
તો અત્યાર સુધી આપણે આ ત્રણ સ્તંભોને અલગ અલગ સમજ્યા, બરાબર ને? હવે જોવાની મજા એ છે કે આ ત્રણેય જ્યારે ભેગા થાય છે ને, ત્યારે એ કેવી રીતે એક મજબૂત ચારિત્ર્ય બનાવે છે અને સફળતાનો આખો નકશો તૈયાર કરે છે.
આ સમીકરણને જુઓ, બધું જ એકદમ ક્લિયર થઈ જશે. પહેલું, વૈજ્ઞાનિક અભિગમ, એ આપણને સાચો રસ્તો બતાવે છે. પછી પ્રામાણિકતા, એ આપણને એ રસ્તા પર ચાલવાની અંદરથી તાકાત અને હિંમત આપે છે. અને છેલ્લે સમયપાલન, એ આપણને લક્ષ્ય સુધી સમયસર પહોંચાડે છે. સિમ્પલ. અને જ્યારે આ ત્રણેય વસ્તુઓ જીવનમાં એક સાથે આવે છે, ત્યારે જે પરિણામો મળે છે એ ખરેખર અદ્ભુત હોય છે. લોકોનો આપણા પર વિશ્વાસ વધે છે, આપણી વિશ્વસનીયતા વધે છે, મગજ પરનો ફાલતુ તણાવ ઘટી જાય છે, આત્મવિશ્વાસ એકદમ મજબૂત બને છે અને પ્રગતિના નવા રસ્તાઓ આપોઆપ ખુલવા લાગે છે.
અને આ જ વાતની ગાંઠ વાળી લેવા જેવી છે. આ ત્રણ સિદ્ધાંતો ફક્ત કોઈ કામ પૂરું કરવા માટેના ટૂલ્સ નથી, ના, આ તો એક એવું પરિવર્તન છે જે એક સામાન્ય કર્મચારીમાંથી એક પ્રભાવશાળી વ્યક્તિત્વ બનાવે છે.
અને આ અંતિમ વિચાર આખી વાતનો સાર કહી દે છે. એ વ્યક્તિગત નીતિમત્તાને કુદરતના નિયમો સાથે જોડી દે છે.
કે જે નીતિને સાચવે છે તેનું કર્મ તેની રક્ષા કરે છે અને જેની પાસે પ્રામાણિકતાની મૂડી છે એ જ સાચો ધર્મ છે. તો આ બધી ચર્ચા પછી અંતે એક સવાલ આપણી જાતને પૂછવા જેવો છે કે આપણા જીવનનો પાયો કેટલો મજબૂત છે? શું આપણા જીવનની ઇમારત આ ત્રણ સ્તંભો પર ટકેલી છે? કારણ કે એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે, પાયો જેટલો મજબૂત હશે, સફળતાની ઇમારત એટલી જ ઊંચી જશે અને એટલી જ લાંબી ટકશે.